સુરતમાં અંગદાન માટે થઈને સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંગદાન પ્રત્યે જાગૃતતા ફેલાય તે માટે થઈને દિલીપભાઈ દેશમુખ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સુરત પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગૃહ રાજ્યમંત્રી હરસંઘવી સુરતના મેયર દક્ષેશ માવાણી સહિત મોટી સંખ્યામાં સાયકલિસ્ટોએ ઉપસ્થિત રહી અંગદાન જાગૃતિનો ફેલાવ કર્યો હતો સમગ્ર દુનિયામાં અંગદાનનું ખૂબ જ મહત્વ વધ્યું છે એક વ્યક્તિ પોતાના અંગદાન કરે તો અનેકના જીવન બચી શકે છે ત્યારે અંગદાની મહિમા સુરત પણ હંમેશા અગ્રેસર રહ્યું છે ત્યારે સુરતમાં અંગદારની જાગૃતતા માટે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું દિલીપભાઈ દેશમુખ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અઠવા ગેટ ખાતેથી સુરત પોલીસ કમિશનર ગૃહ મંત્રી તેમજ મેયર દ્વારા સાયક્લોનને લીલી ઝંડી આપવામાં આવી હતી છે કે અત્યારે સમગ્ર દેશમાં લાખથી વધારે લોકોને અંગોની જરૂર છે ત્યારે ભારતની વાત કરીએ તો એક મિલિયનની સરખામણીય સરેરાશ અંગદાનનો રેશિયો ભારતમાં એક કરતાં ઓછો છે જ્યારે વિકસિત અન્ય દેશોની વાત કરીએ તો એક મિલિયનમાં ત્રીસ ટકા જેટલો અંગદાન રેશિયો જોવા મળે છે ભારતમાં અંગદાનની જાગૃતિ માટે સતત જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે ત્યારે સુરતમાં થકી અંગદાનની જાગૃતિ માટે આયોજન કરવામાં આવ્યું હતું મહત્વનું છે કે થોડા સમય પહેલા મહત્વ ન્યૂઝ ચેનલ દ્વારા પણ અંગદાન જાગૃતિ માટે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારબાદ સુરતમાં અંગદાન પ્રત્યે ખૂબ જ જાગૃતતા વધી હતી આજના કાર્યક્રમમાં અનેક અંગદાનની સંસ્થાઓ તેમજ સાયક્લિસ્ટ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજે આપણા સુરત શહેરમાં ઓર્ગન ડોનેશન અવેરનેસ માટે જોઈએ અને બધાને ખબર છે કે આવનાર દિવસોમાં અને હાલના દિવસોમાં પણ એટલા એક અગત્યના જો આ વિષય છે જે લગભગ જોઈએ ઓલમોસ્ટ એવરી ડે જો ખૂબ સરસ રીતે જો એ મીડિયામાં કવરેજ બી થાય છે કે અંગદાન જેટલા લોકો બી ડોનેશન કરે છે એ એક બહુત મહાન કામ છે એના ખૂબ સરસ રીતે મીડિયમ બી પ્રસ્તુત કરવામાં આવે છે અને એના પોલીસ ડિપાર્ટમેન્ટ બી જ્યારે જ્યારે ગ્રીન કોરિડોર બનાવવાની જરૂર પડે છે ત્યારે ખૂબ મદદ કરે છે તો આજે એના જ થીમ સાથે જોએ દિલીપ દેશમુખ દાદાના નેતૃત્વમાં સુરત શહેરમાં જ્યારે આપણા અંગદાન ચેરિટેબલ ચેરિટેબલ ટ્રસ્ટ નવજીવન ફાઉન્ડેશન અને ઘણા બીજા સંસ્થાઓના સહયોગથી સાયક્લોથીનના જે આયોજન કરવામાં આવેલા હતા તો આજે બધા અહીંયા સમાપન થયા લોકો ખૂબ પાર્ટિસિપેટ કરવા જોએ લોકો અવેરનેસ લાય કે જો અંગદાન ઇઝ ધ મહાદાન છે જોએ અને એના આગળ અમે વધારતા જઈએ છીએ તો સમગ્ર જેટલા બી આજના પાર્ટિસિપેન્ટ છે એના હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું જોઈએ આવનાર દિવસોમાં આ બધા આ જ એક નોબલ કોસ્ટના પ્રમોટ કરતા રહો એવા બધાને અમે શુભેચ્છા પણ આપું છું અને વિનંતી પણ કરું છું